નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર સામાજિક ન્યૂઝ. અમદાવાદના ખોખરા વિસ્તારમાં ભયપુરા પાસે આવેલ સેવન ડે હાઈસ્કૂલના નામથી ઓળખાતા સ્કૂલના વિદ્યાર્થીઓ સેવન ડે હાઈસ્કૂલમાં ભણતા એકબીજા સાથે દુશ્મની રાખી 19 ઓગસ્ટના દિવસે સ્કૂલમાં ભણતો વિધર્મી યુવક દ્વારા સ્કૂલમાં ચકો જેવા હથિયારો લઈને આવી નયન નામના વિદ્યાર્થીને ચાકુના ઘા મારી ઘાયલ કરી નાખ્યો હતો. ઘાયલ હાલતમાં નયન સ્કૂલમાં આવેલ કમ્પાઉન્ડમાં બેભાન અવસ્થામાં અડધો કલાક તડપી રહ્યો હતો, પરંતુ સ્કૂલના સંચાલકો દ્વારા કોઈપણ મદદ કરવામાં આવી નહીં. તેમજ નયન ઘાયલ અવસ્થામાં હોવા છતાં પણ એમ્બ્યુલન્સ પણ બોલાવવામાં આવી નથી. સ્કૂલના સંચાલકો દ્વારા નયનને કોઈપણ જાતની મદદ કરવામાં આવી નથી. લોકચર્ચામાં ચર્ચાઈ રહેલી વાતો સાબિત કરી રહી છે કે સ્કૂલ સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારના ભણતા વિદ્યાર્થીઓની સલામતીના કોઈપણ પ્રયાસ કરવામાં આવતા નથી. તેમજ વિધર્મી યુવકો દ્વારા લંચ બોક્સની અંદર ગૌવંશ પણ લઈને આવી વિધર્મી યુવકો દ્વારા સ્કૂલના બીજા વિદ્યાર્થીઓને ધર્મ ભ્રષ્ટ કરાવતા હતા. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે નયન અને વિધર્મી યુવક વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો, પરંતુ સ્કૂલના સંચાલકો દ્વારા કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નતા. વિધર્મી યુવક દ્વારા નયનને ચકુના ગામ માર્યા બાદ વિધર્મી યુવકને બચાવવાના પ્રયાસ સ્કૂલના સંચાલકો દ્વારા કરવામાં આવ્યા. નયનને જ્યારે ચાકુના ઘા વાગ્યા ત્યારબાદ ઘટના સ્થળ પર તેના મિત્ર આવી પ્રાઇવેટ રિક્ષામાં સરદાર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. સ્કૂલના સંચાલકો દ્વારા વિધર્મીને બચાવવાના પ્રયત્નો સબૂતો મટાડવામાં આવ્યા. પાણીની ટેન્કર મંગાવી ઘટના સ્થળ ઉપર જ તાત્કાલિક પાણી છાંટી પુરાવા મટાડવાના પ્રયાસો કરવામાં આવ્યા, જેથી કરીને સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ આમ પ્રજા રોષે ભરાવી હતી અને સ્કૂલમાં તોડફોડ કરી. ઘટના સ્થળ પર પોલીસનો કાફલો પહોંચી જતા તાત્કાલિક પગલાં લઈ બે આરોપીને પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
અત્યારે જો છેલ્લી મિટિંગ થઈ એમાં વાલીઓ, એનો રિશ્તેદાર હતા,
પણ ક્યાં જવું મારા ભાઈ?
વિક્ટીમ છે અને બીજા સંસ્થાનો આગેવાનો, એના જોડે એ માંગણી હતી કે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચનો ટ્રાન્સફર કરવામાં આવે. સીપી સાહેબે આ માંગણીને તાત્કાલિક અસરથી માની લીધું છે અને આ તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફર કરવામાં આવી. બીજી આ માંગણી હતી, ફક્ત એક જ છોકરાનો હતો, એકથી વધારે છોકરા હતા, તો આપની જાણકારી માટે બે છોકરાએ પોલીસને લઈ લીધું છે અને એમાં પણ અગર સ્ટેટમેન્ટમાં નીકળશે કે એને મદદગારી પર બીજા જેવા પ્રમાણે આગેવાનો કહેતા હતા કે 6 થી 7 છોકરાઓ છે, તો એનો પણ અટક કરવામાં આવશે. બીજી માંગણી એવી હતી, ગઈકાલે જ્યારે બનાવ બન્યો, મેનેજમેન્ટ અને અથવા પ્રિન્સિપલ યા જો બી કોઈએ વોટર ટેન્કર બોલાયો અને અહીંયા પુરાવાનો નાશ કરવાની કોશિશ કરી. એના માટે એફએસએલને તાત્કાલિક બોલાવી લીધો છે. એફએસએલ સીન ઓફ ક્રાઇમનો તપાસ કરશે અને તપાસ કરીને અગર એના ઉપર કોઈ પુરાવાનો નાશ કરવાનો પુરાવા મળશે તો અમે જાણ કરશે. તો અમે 201 મુજબ જેને બી આ પુરાવા નાશ કરવાની મદદગારી કરી છે યા કોચ બી કર્યા છે, એનો એમાં અમે સામેલ કરીને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરશે. અત્યારે એની સ્મશાન યાત્રા નીકળવાની છે. આગેવાનો અને બીજી સંસ્થા માની ગઈ છે. આ ત્યાંથી સીધા સ્મશાન જશે.